કાકા, મને એકલો વેલી જતો.
બચ્ચું, જો તારા મારા ભેગું આવવું હોય તો યમરાજનો પાડો હજી નરકના ઝોપા અંદર ઢળ્યો નથી, તો વળતો કરું પાડો, બીજું શું?
ડોહો મરે મહાણામ ભેગો લઈ જાય એમ છે મરે.
હરખો મારો ગોઠી હરખો, જીવનમાં ચોય નાર્યો હરખો. ગીત ગાતો કે મારા હરખાજીનો ઠરકો. હું તો યમરાજને કહું છું કે આ હરખાને તેલમાં તરીને નેસા કરો ભડકો. મને મારા બાપના હું મરી ગયો છું, નકા જીવતો હોત તો આ રાવતો ઢીવટો પકડવા ના રોત હો.
હરખા હરખા જતો રહ્યો, હરખા જતો રહ્યો, હરખા મારો કાળજાનો કટકો હરખો.
અલ્યા લાધા, સોનો રે સોનો નથી હારો લાગતો. હરખો ભલીક મરી ગયો હોય, અમે આખા ગામમાં કોઈને ગમા દેતું નહીં. મર્યું, હું તો કહું છું 5 વર્ષ પેલું મર્યું હોત તો સારું હતું. મને મારા બાપના જો આ રાવતો બંધ ના રહ્યો તો મારા બોલીવુડના પિક્ચરની જેમ નરકમાંથી યમરાજ પાસે 5 દાડાની રજા લઈને આ રાવતાને ભાગવા આવવો પડશે હો. પણ હરખો હતો ભગવાનનો માણસ હો, હાવ સીધો. આખા ગામમાં ખૂબ એની આબરૂ હતી હો ભાઈ. હાચી વાત લાધા તારી હો, ભગવાનનો માણસ હતો. આખા ગામમાં ઝઘડો કરતો અને આખા ગામની માર ખાતો, અને અમે હવે ભગવાનનો વાલો થઈ ગયો. તારી વાત એકદમ હાચી હો. પણ હરખો ડોહો વ્યસનનો ભાઈ કટ્ટર વિરોધી હો. વ્યસન તો ગતું કરતો જ નહીં, કોઈ કરવા દેતોય નહીં. ના ના, હરખાને તો ગતું વ્યસન હતું જ નહીં. ખાલી દાડાનું 2 કિલો અફણ થબેડી જાતો અને 250 બીડીયું પીતો અને પછા ગોળીયું ગળતો અને દાડાની 4 તપેલી ખાલી સા ઢેસતો, બીજું કોઈ કરતો નહીં. આ હરખે ઘણાનો અવસર સુધાર્યો પણ કોઈનો બગાડ્યો નથી હો ભાઈ. લાધા તારી વાત હાચી હો ભાઈ, હરખેજીએ ચાહે અવસર બગાડ્યો જ નથી, ખાલી હતર હગા તોડાયા છે, બાકી તો અવસર એકદમ કરાવતો હો ભાઈ. હાચી વાત તારી.
મેં ના પાડી હતી કે મોડું ખાવા ના ખાતા, વેલું ખાવા ખાઈ લેજો, પણ મારું ન માન્યા.
એટલે બચ્ચું ભૂખના કારણે મરી ગયો છે? ના ના, મોડું ખાવા ખાધું ને એમાં તો 4 રોટલા હબેડી ગયા અને ઘોડીઓ ભરીને સા ટેહડી ગયા
અને પછી લેબડા ડેસા જઈને હુઈ ગયા.
ઓહો, એટલે ઘણું ખાવાથી આફરો સડ્યો હશે એટલે ટપકી ગયા લાગે છે. ના ના, પછી તો આવી ગરમીના બપોરે ઉઠ્યા 3:29 અને પછી તો તપેલે ભરીને સા ટેહડી જા સા.
ઓહ તારી, એટલે હરખો આવી ગરમીનો એક તપેલી સા ઢેસી ગયો તો એટલે મરી જુસા? ના ના, તપેલી ભરીને સા ઢેસી અને પછી તો અમારા પાડાને પાયો. તો ઈ પાડે પગ મેલ્યો પરો હશે લાગે એવું મને. ના ના, પછી તો હાજે ઈ પાડાને દોયો. અલ્યા મૂર્ખાને કઈ તારો બા મહાણમ ચારજો ઈ કે ને ચાનો આમથી આમ કરે હરો.
અહીં તો ગરમી પણ બહુ છે. કાકા, અહીં હરખાજી આપણને ક્યાં મળશે?
આ હપના ગોડલામાં પડ્યો ઈ હરખો.
એટલે હરખોજી ટપકી ગયા?
ટપચી જો ટપચી.
તો હરખાજીનો છોકરો હશે ને? હરખાજીના પૈસાનું કામ હતું.
પૈસા? મને લાગે છે મારો બા મારા માટે પૈસા ભેગો કરીને જલસે ચકતો ડોહો કમાયો. મને લાગે છે વીમો પાછો વીમો. સાહેબ, હું શું હરખાજીનો છોકરો?
અચ્છા.
તો તમે હરખાજીના સુપુત્ર છો એમ ને? તો તમારા બા હરખે આજથી ને 8 વર્ષ પહેલા અમારી બેંક સટર પટરમાં 8 કરોડની લોન લીધી હતી, જેની આજે મુદત પટી ગઈ છે, તો તમારે લોન ભરવાની છે.
ડોહો તો મહણિયો ભેગો છો, પણ મને ભૂખ ભેગો કરતો જો, ભૂખ ભેગો. હરખો તો ભૂખ ભેગો છો, પણ છોકરાને ભૂખ ભેગો કર્યો. એટલે બચ્ચું, હું શું કહું છું, તમાર બાજુ 5 વીઘા જમીન મેલીને જા, ઈ વેચો પરી તાર એના પૈસા ભરો બચ્ચું, પૈસા તો તાર આલવા પડશે ને.
ના ના કાકા, હરખેજીએ આ લોન જમીન ઉપર જ લીધી હતી અને એ જમીન તો વ્યાજમાં વળી ગઈ, કેમ કે ઘણા વર્ષ થઈ ગયા.
જમીએ વેચીને ખાઈ ગયો જમીએ. હવે પૈસા તો કઈ ભરાય એમ છે નહીં, એટલે અહીંથી ભાજીને કુવા અંદર પડીને મરી જવું છે, મરી. સાહેબ, આ બે ડોહા એના પૈસા પૈસા અહીંયા પાસે લે દો. લાધા હલવાયા ધો રાવતા લે તો ના લે તો. અલ્યા ઉભા રહો તમારું.
તો મહણિયો ભેગો છો પણ બીજાને ભૂખ ભેગા કર્યા. અલ્યા ઢીવટો તો પકડવો તો ઢીવટો તો. અલ્યા પણ હું તો લાકડા ભેગોય નથી થયો. અલ્યા મને લાકડા ભેગો તો કરવો તો. હરખા બોલતા મેરી જાન.